નંદેસરી પી એ બી ઓર્ગેનિક નામની કંપનીમાં લાગી આગ. આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. આગ લાગતા ફાયર બ્રિગેડ અને પોલીસ સ્થળ ઉપર પહોંચી. પોલીસે કંપની તરફ જવાનો રસ્તો બંધ કર્યો. ફાયર બ્રિગેડ દ્વારા આગને કાબૂમાં લેવામાં પ્રયાસ શરૂ. આગ લાગવાનું કારણ હજી અકબંધ.
આજ રોજ અ, સવારમાં અમારે કંપની, હું સોડિયમ મેટલમાં છું, એટલે કલ્પસૂત્ર કેમિકલમાં, અને એ કલ્પસૂત્ર કેમિકલ અમે બહાર અ, દસ વાગ્યાની આસપાસ હતા અને એક ધુમાડાની અ, ખબર પડી, એટલે અને ટેલિફોનિક પણ ખબર પડી કે ભાઈ કોઈક જગ્યાએ આગ લાગી છે. પછી એકચ્યુઅલ ખબર પડી કે પીએબીમાં આગ લાગી છે. તો પીએબીમાં અમે અ, અમારી ટીમ સાથે કાર્યરત થઈ ગયા. એ જ- સાથે સાથે અ, દીપક નાઇટ્રાઇટ, ફાર્મસન, આ આ પાનોલી ઇન્ડ પાનોલી ઇન્ટરમીડિયેટ, આ બધી ઇન્ડસ્ટ્રીના સેફ્ટી ઓફિસર વિથ ફાયરમેન હાથે આ લોકોએ બધી એટલી જહેમતથી આ અત્યારની સ્થિતિમાં અત્યારે પોણા બાર બારની વચ્ચે લગભગ લગભગ એંસી ટકાની આસપાસ અ, આગને કાબૂમાં લેવામાં આવી એવું લાગી રહ્યું છે. હવે આગળ તો હજુ આગ તો ચાલુ જ છે, પણ જે પહેલાં એ રુદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું એ અત્યારે હાલની સ્થિતિમાં ઘણું બધું કંટ્રોલમાં છે.